અને છોકરાને ધીરે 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 ઝવેરી બનાવ્યો અને પછી તો એવડી મોટી કંપની બની કે કોઈ કેપિટલ સિટી બાકી ન હોય કે ત્યાં એનો શોરૂમ ન હોય. આવી બ્રાન્ડ એની તૈયાર થાય. ગામડું ગામ, ખેડૂતનો દીકરો ખેતી કરે છે ને એમાં કાંઈ ખોદકામ હાલે છે, એમાંથી ચમકદાર એક પથ્થર નીકળે છે. છોકરાને ચૂક છે ચમકદાર, આ હીરો તો નહીં હોય ને, આ હીરો જ છે. આપણે માની લઈએ ને અંદર આપણને, અને બધાના વિચારો પોતાના પોત પોતાની રીતે ટના ટન જ હોય. દુહો છે ને જુદો, જબ તક બિકા ન થા તબ તક કોઈ પૂછતા ન થા, પણ તુમને ખરીદ કર મુઝે અનમોલ કર દિયા. આપણને કોણ બોલાવે છે એના પર બહુ આધાર છે, કોણ હાચવે છે, કોનો આશરો મળે છે. છોકરાને થયું કે આ હીરો છે, કારણ કે મનનું કારણ થઈ ગયું હીરો, આ હીરો જ છે. અને જાય છે બસમાં બેસીને શહેરમાં જાય છે અને ઝવેરી બજારમાં જાય. નામ હોય ઝવેરી બજાર, પણ હોય નહીં કોઈ. એક પછી એક વેપારીને દેખાડે છે, લ્યો તો બાપા. તો વેપારી જોઈને કે બાપા આ તો કાચ છે. બાપુ નક્કી કરી લીધું છે કે હીરો જ છે, સપના જોઈ લીધા કે આને હું વેચી કરોડો રૂપિયા આવશે, હું ફાર્મ બનાવીશ, ગાડીઓ હશે, બંગલા હશે. ભણે જ આખું ઊભું કરી નાખ્યું. હવે એમાંથી બહાર નીકળવું કેમ? એક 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 વેપારી પણ અંદરથી અરે અરે અરે, અને પીડા થાય ને બાપુ, પછી બહુ આનંદ આવે. હા, મેં તો આવું માન્યું છું, હું આમ છું. હાજ પડવા આવી, તમામ અહીંયા ઝવેરી પૂરા થઈ ગયા. અને જ્યાં બારો નીકળવા ગયો ને બાપુ, સદગુરુ ગોતી લેતો અહીંયા બી આવો. અને સાચી વાત તો એ જ છે, ગુરુ જ ગોતતા હોય છે કે તું લાયક છો, અહીંયા આવીને. બાકી તો દુનિયા, મેં કીધું ને કે બારણા દબે દબે બેઠા હોય. કાક બાપુએ કીધું એમ કે કંઈક ફરે છે બજારે, તારા બારણાને રોકીને જોઈ વિચારી ખોલજે તારા તિજોરીના દ્વાર. છેલ્લે બારો નીકળવા ગયો એટલે એક બુઢો વેપારી બેઠો હતો, એને બોલ્યા, એ બેટા અહીંયા અહીંયા દીકરા. એક દુકાન બાકી હતી, બુઢા હતા એટલે છોકરાને થયું કે બધાએ કીધું ને આ બાપાને ક્યાં હવે હેરાન કરવા, હાલી નીકળી જાઓ. અને પછી ગામડાની છેલ્લી એક બસનો સમય છે અને ત્યાં નહીં પગું તો બસ વહી જાય. જ્યાં ઉતારે બહાર નીકળવા ગયો ને બાપાએ હાથ કર્યો, દીકરા અહીંયા બેટા, અહીંયા મારો દીકરો આવે છે. સવારથી તું આવ્યો છો બેટા, સવારથી તું આ ઝવેરી બજારમાં ફરે છો, આવ્યો ત્યારે તેજમાં હતો, આનંદમાં હતો, અત્યારે તું નિરાશ થઈ ગયો છો. કેમ બેટા, કાંઈ ખરીદવું હતું, કાંઈ વેચવું હતું, કામ હતું બાપા? કે બાપા વાત જવા ગયો ને મોડું નહીં નહીં, મને વાત કર મારો દીકરો. એટલે કીધું કે આવ્યો છું બાપા, એક મને કંઈક વસ્તુ જડી છે, ચમકદાર ભાળી એટલે મને એવું લાગ્યું કે હીરો છે, હીરો સમજીને આવ્યો છો, પણ બધાએ કીધું કે આ તો કાચ છે.
આવા જગતમાં બહુ છે કે તમે ક્યાં બરોબર છો? બાપા કે મને તો દેખાડ બેટા. કે બાપા બધાએ કાચ કીધું એટલે લાવતો સહી આપ્યું. બુઢો જોઈને એક જ શબ્દ બોલ્યો, કોણે કીધું આ કાચ છે? કોણે કીધું આ કાચ છે? કીધું ને હવારનો પોરખ મોઢામાં આવી ગયો કે આ બધા કહે એ તો ખરીદવાની તેવડ નથી ને એટલે કહીશ બેટા. ઓલું નથી દીકરા ગધેડાની વાત, દ્રાક્ષ ન અંબાણી પછી કીધું ખાટી છે. હા, એમાં આંબી એ કેમ નથી ને એટલે કાચ કીધું છે. કોઈ ખરીદવાની કોઈ નામ તાકાત નથી. આખી ઝવેરી બજાર વેચી નાખીએ ને અને જે કિંમત થાય ને એ કિંમત આની થાય. આવું કિંમતી છે આ. કે હવે હું ખરીદી શકું એવી તાકાત નથી, પણ રસ્તો લઈ લીધો. આ સદગુરુ રસ્તો કરી લીધો, મારી ભેગો આવી આવે. ગુરુ બાપુ માં ભેગા લઈ લે, મારે હારે આવી આવે બાપ, આ ભેગો બે આગળ ન રાખે પાછળ ન રાખે, ભેગા લઈ લે ને તો જ હરખું દેખાય. હામ હામાં બે હાડે તો જ ડાબુ જમણું થઈ જાય છે. ગુરુ ભેગા લઈ લે, મારી ભેગું આવે મારી. પણ મહારાજ શેઠ હું ગરીબ માણસ છું એટલે જ કહું, તું મારી ભેગો રે, હું તને મહેનત્યાણું આપું અને તારા હાથે જ આ તિજોરીમાં આ હીરો મૂકી દે અને ચાવી તારી પાસે રહે. આને તિજોરીમાં હીરો મૂકી દીધો, આની ભેગો રહી ગયો. શેઠ છે એને ધીરે ધીરે પગાર દેતો જાય અને ઘરે બધું પોગાડતા જાય અને આને ધીરે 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 આમ કહેવાય કે લાઈનમાં લીધો. સંત કરે આપ સમાન. પારસ મણી તો હોનું કરે છે, લોખંડ મણી નથી કરતું, આ એની જેવું કરી નાખે. નરસિંહ સોરી માં મીરાબાઈ વૃંદાવન વયા ગયા અને અહીંયા ભક્તજનો, કારણ કે ભક્ત મંડળ ઘણું હતું ત્યારે, અનુયાયીઓ ખૂબ મા મીરાના અનુયાયીઓ મેવાડમાં. અને ત્યારે દુકાળ પડ્યા, બીમારી થઈ, ત્યારે અનુયાયીઓએ બાપુ તેથી આંદોલન કરેલું અને રાણા ભોજને કીધેલું. રાણા ભોજ બહુ પવિત્ર હતા, એનો દયર જે રાણા વિક્રમ હતા એ આ બધું કરતા હતા. શું કામ કે આ ભેગા ન રહે, આને જો કદાચ સંતાન થઈ જાય તો મોટા ભાઈનો દીકરો ગાદીએ બેસે, આપણે ન બેસી શકીએ, એટલે આ કોઈ રીતે ભેગા ન રહેવા જોઈએ. મીરા તો અહીંયા રહેવા જ ન જોઈએ. એ બહુ મોટી વાત છે, મને જાઓ. મહારાણા પ્રતાપની હગી મોટી માં છે. હા, વાત કરવા બે માં તો એક મજા આવે એવી વાત છે, પણ વચ્ચે નથી સમજ. પણ ટૂંકી વાત લઈ લઉં કે આને રાજા બધાએ કીધું કે જાઓ માં મીરાને લઈ આવો, આ એને લીધે ભજન વયું ગયું મેવાડમાં, એટલે દુકાળ પડ્યો છે, એટલે બીમારી. રાણા ભોજ માં સાધુ બનીને વૃંદાવન જાય છે અને માં મીરાની કુટિયાએ પહોંચે છે, ભિક્ષાન દેહી, અને માં કાંઈક દેવા આવે છે ત્યાં કે એ નથી જોતું, હું માગું એ આપો.
મહારાજ મારી પાસે હોય એ માગજો, તમારી પાસે છે એ માગવું છે. તક તો જળ મૂક્યું માગી લ્યો, તક તમે પાછા મેવાડ પધારો. તમે ઓળખી ગયા, રાણાજી મહારાજ તમે આવી રીતે? માં આ એક શબ્દ મને બહુ ગમે છે. રાણાજી શું બોલ્યા ખબર? તારી જેવો ન બનો તારા સુધી કેમ મારે પહોંચવું સાહેબ? અદ્ભુત વાત છે. એમ આયા ધીરે ધીરે રંગ મળ્યો પકડવા. અને આ ઝવેરી જે શેઠ હતા એને વારસદાર કોઈ હતું નહીં, આવા છોકરાની ખોજ હતી. અને છોકરાને ધીરે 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 ઝવેરી બનાવ્યો. અને પછી તો એવડી મોટી કંપની બની કે કોઈ કેપિટલ સિટી બાકી ન હોય કે ત્યાં એનો શોરૂમ ન હોય, આવી બ્રાન્ડ એની તૈયાર થઈ. અને પછી તો આ શેઠે એને એમને બેહાડી દીધા. આને તો બાપા ઉંમર થઈ ગઈ છે. અને એમાં એકવાર બેઠેલાની કે થોડુંક ઝવેરી વેચાવા આવી અને આ છોકરાએ હીરાની કિંમત કરી અને કીધું કે બાપા આના જે તે કે 5 લાખ થાય. શેઠને થયું કે હવે આને ચકાસી લઉં, મારો તે સંધ્યા દેખાય છે, આને સેલવા દેખાડ તો બેટા લાવતો અહીંયા. એટલે કીધું આને કેટલા કીધા તે? કે 4. શેઠ જોઈને કે આના એક જ આવે. જો આ પારખવામાં બેટા ભૂલ પડે ને તો આવું થાય, આનો એક જ આવે બેટા, આના 4 ના આવે, આના 4 ન દેવાય, આના એક જ દેવાય. તો રોઈ પીડ્યો, મારા બાપ ઠેકાણે છો, પણ એ 4નો છે ને મારે એકનો કેવો કેમ? બધ ભરી લીધી સાહેબ કે સાબાશ દીકરા સાબાશ. બસ આ અંદરનો ભરોસો, બાપ આમ જ હોય, હું તો આજ કેડે હાલી, તમારે મારી પરીક્ષા કરવી જ ભલે, પણ હું આ ફગવું એમ નથી હવે. સાબાશ દીકરા, હવે તું પરખંદો થયો છો અને હવે તારી કિંમત દેવાની મારામાં તાકાત આવી છે. જે તારો હીરો કિંમતી અંદર પડ્યો ને, હવે તને ખબર પડી ને તું પોતે પરગત તો થયો ને, કાઢ તારી હાથે હીરો, અને હવે તું જે કિંમત કરી મારે દેવી છે. અને માં હરખ આવ્યો, કારણ કે ન્યાલી તો શરૂઆત થતી ને, એ હરખમાં ને હરખમાં તિજોરી ખોલી હીરો બહાર લીધો અને આણે જ્યાં હીરો જોયો, હીરો હાથમાંથી પડી ગયો ને આંખમાં આહુડાની ધાર થઈ. કેમ બેટા? વડીલ મને માફ કરજો. કેમ? ખોટો જ છે આ, હે ખોટો જ છે. તા કે દીકરા મેં એને સાચો નહોતો કીધો, તારામાં મને કંઈક ઝવેરાત દેખાણી હતી, આજે હવે તારી કિંમત કોઈ ન કરી કે હવે તો તને ખબર પડી ને તારી પાસે હું હતું ને આજે હું થયું છે. એમ ઘણીવાર આપણે કાચના રમકડાની કિંમતો કરી નાખતા હોય છે, અસલીમાં આપણે હું છીએ એ તો આપણો સદગુરુ જ ગોતીને દઈ દેતો હોય કે આવી દોસ્ત, અને હવે તે ખરીદ્યો છે, હવે કોઈના બાપની તાકાત નથી. જબ તક બિકા ન થા તબ તક કોઈ પૂછતા ન થા, પણ તુમને ખરીદ કર મુઝે અનમોલ કર દિયા. આ કોરોનામાં જે કોરોનાથી મર્યા ને એની કરતા 10 ગણા ભયથી મર્યા.
કોરોના કે જેમ તેમ કેમ ભયથી મરી ગયા. મારી નજરે મેં જોયું, કોક આમ ડૉક્ટર જેમ કહે ને કે તમારે કોરોના છે, કો એટલું જ બોલો, રોના તો ત્યાં જઈને બોલ્યા, બોલો તરત ટાટર પડી ગયા તરત. અને ઘણાને તમને ડૉક્ટર કીધું ને કોરોના છે તે શું છે, મેં માં માસ્ક નહોતું બાંધ્યું, એક દી ઘરે નથી રહ્યો. અને એક જ વાત આવતી હતી કે કોકનું સારું કરે ને કોઈ દી તકલીફ નથી પડતી, એ વાત ફાઇનલ છે. બાપુએ જ મને સેવા તળાજા તાલુકાના 100 બેડની હોસ્પિટલની જવાબદારી આપી. મેં કીધું સદગુરુ ભગવાન હુકમ કરે ને એ સફળ જ હોય. હવે એને લીધે થતું હતું શું કે મેં કોઈને એવું લાગે કે આને બહુ વધારે ભય છે કોઈ એના, કારણ કે એના પેનના દીકરા નો આવે પાસે, હા બારી માલી કાસ માલી જોવે, દાદા તો છે હોય. એક ભાઈ આવતા થયા દાદાને ખબર જોવા, આમ કાચમાલી જોવે, એટલે ઘરેથી નીકળ્યા તો ઓલો છોકરો, દાદા તો દીકરાને વાલા હોય ને, જેમ દાદાને વ્યાજ વાલું હોય એમ. અને હું તો એક ખાસ કહું ભાઈ કે એ બાળક ભાગશાળી છે આ સમયમાં વર્તમાનમાં, કે જેને દાદાના ખોળામાં રમવા મળે, એ ભાગશાળી છે દાદી ને દાદીમાના ખોળામાં. માં હું 2 વર્ષથી મારા દીકરા ભરતને કહું, વધારે એને બાપુ અમદાવાદ તમારા કચ્છમાં ને વધારે બધું કામકાજે ફરવાનું હોય એની રીતે. મેં કીધું બેટા અમદાવાદમાં તારું મકાન લઈ લે ને, એટલે તારે અંકલેશ્વર અને આપણું આ ખાવડા છે ને, ખાવડા સુધી આમ ધક્કો રહે ને. એટલે મેં કીધું અમદાવાદ રાખ ને તો સેન્ટર પડે, રોજ આ ખોટા મવાની ઓલી કર તો માં દરિયા સિવાય કાંઈ છે નહીં, ઓલી કર બીજું કામે ન હોય. એમાંય કામ છે પણ એ વાણ હાલે છે, એ રીતે હાલે છે બાપુ, એ તમને ખબર છે, તો પીપા એ કાંઈ તકલીફ નથી કાંઈ, પણ એમાં આપણને આવડતું નથી. એ તો દમયંતીબેનના પરિવારના મિત્રો ઘણા છે, એ અમારું એ કામ હકારે છે હમણાં. તો 2 વર્ષમાં મને એમ કે હા કહેવાય ગયું છે, રખાઈ ગયું છે, પણ મારા છોકરા શ્રાવણ મહિનામાં મારો મોકો બરોબર લે, ત્યારે મારે મૌન હોય ને, મારા ઘરનાને એને કીધું કે કાલે જ લઈ લઉં, શરત એટલી તમારે મારી હારવાર બેને રહેવું પડે. મારા છોકરા ભણ્યા વગરના રહે તો હાલશે, પણ તમારા ખોળા વગરના રહે એવું મારે નથી કરવું છે. સાબાસ, બરાબર. હવે મેં કીધું આને ક્યાંય મોકલવાની જરૂર નથી. બાકી તમને એમ લાગે કે તમને એને અમેરિકા મોકલી જો હારા થઈ જાય, ન્યાય આપણા ઘણા કોથળીઓ કોક પીતા હોય એવું કઈ થોડું.
જગ્યા ફેરવે કાંઈ નહીં થાય બાપ. જગ્યા ગુરુના ચરણમાં લઈ ગયો તો પછી દુનિયામાં ગમે ત્યાં જાવ તમારો વાળ વાંકો નહીં થાય છે. જે આશ્રિત હશે, જેને ભરોસો હશે. બાકી હું હારા પડો માર્યો તો હું હારા વિશે હવે રામ રામ કરો તો તો ભોળાનાથની ભેગા જ ભૂતના છોકરા મોટા થયા. કાક બાપુને દુહો લખવો પડ્યો, બાપુ ભૂત ભવેહર ન થયા. કેવા ભૂતડા પાછા ભોળાનાથની સભામાં. આફ્રિકાના હોય ને એ તો આખા વિશ્વનો બાપ છે. સુક્કુ લાલા જાંબો જાંબો. માં મને પેલા આપને ખબર નહોતી ને તો હું આમ કહેતો કે ભગવાન ભારત જેવો એ કે દેશ જ નથી, નહીતર તો ભગવાન અમેરિકામાં ન જન્મે, આવું કહેતો. હવે મને ખબર પડી કે અમેરિકાની ઉંમર તો તુલસીદાસ બાપુ જેટલી નથી. તુલસીદાસજી જ્યારે હતા ત્યારે અમેરિકા નામનું તત્વ જ નહોતું. 350 વર્ષ થયા મૂળ અમેરિકા શોધે તો 1200 વર્ષ પહેલા તો ભારત ખંડ સિવાય બીજો ખંડ નહોતો સાહેબ. પછી આપણામાં જે નોખા નોખા ભાગવા મળ્યા કે હારું આમ તો કેમ હકારવું હાવ, એમ આપણે નોખું કરો. એમાં પેલું વહેલું યુકે બન્યું, અહીંયા થોડાક દી રહ્યા એટલે ફુરિયા થઈ ગયા અહીંયાના જમીન પ્રમાણે, ભાષા ફેરવી નાખી. એમાંલી પછી અમેરિકાની શોધ થઈ. પણ યુવાન મિત્રોને એટલું કહું, એમાંલી લેવા જેવી એ વાત છે કે અમેરિકામાં એવી એ પ્રજામાં કઈ એવી તાકાત કે 350 વર્ષમાં વિશ્વ સત્તા હાથમાં લઈ લેવી. કાયદાને ફોલો બહુ કરે છે. એ હવારમાં જાગીને કરાગ્રે વસ્તે લક્ષ્મી કરમૂલ્યે સરસ્વતી કરમધ્યે ગોવિંદમ પ્રભાતે કર દર્શનમ, એ બોલતા નથી, પણ એ આ છે કોઈનું ખરાબ નથી કરતા. આપણે જાગીને તરત કરાગ્રે વસ્તે લક્ષ્મી અને હવારમાં જે હામો મળ્યો એનો જ ગોબો ઉપાડી છે. ગુરુના હુકમમાં રહેજો. એ પૃથ્વી પર પગ મૂકતા પહેલા એ શ્લોક નથી બોલતા. સમુદ્ર વસને દેવી પર્વતસન મંડલે વિષ્ણુ પત્ની નમસ્તુભ્યમ પાદર્શ પર ક્ષમસ્વ મે. એ પૃથ્વીને પગે નથી લાગતા, પણ આખા અમેરિકામાં આટા મારી લો, એક પણ માણસ ધરતી ઉપર કોઈ પણ જગ્યાએ એવું નથી કે અહીંયા વગડો છે, વગડામાં હાલ્યો જાય છે, રોડે કોઈ નથી હાલ્યો જાય છે, એક પણ જગ્યાએ પૃથ્વી પર થૂકતા નથી. થૂકવાની જગ્યા આવશે ત્યાં થૂકશે. અને આપણે હે માં પૃથ્વી અમારું ભલું કરજે, માવો ખાઈને ત્યાં થૂકતા હોય. આપણે પાછળ રહી ગયાનું કારણ એ છે કે આપણે એવી વ્યક્તિ એ જમતી વખતે અહમ વિશ્વાનરો ભૂતવા બોલતા નથી, પણ એક પણ વસ્તુ હેઠું મૂકતા નથી. જાન ત્યાં અન્નના ટુકડાના ઘા નથી કરતા.
કહેવાનો મારો મતલબ કે એ 350 400 વર્ષ જેની ઉંમર પર ત્યારે વિચાર તો કરો સાહેબ કે મારો ભારત કેટલો આગળ હશે કે 1200 વર્ષ પહેલા અહીંયા નાલંદા જેવી વિદ્યાપીઠો હતી, વલભી વિદ્યાપીઠો હતી, જેની અંદર 10-10 હજાર વિદ્યાર્થીઓ અભ્યાસ કરતા હતા. વિશ્વ જેની પાસે અભ્યાસ કરવા આવતું હતું. એટલું નહીં પણ 5500 વર્ષ પહેલા બાપુ કુરુક્ષેત્રના મેદાનમાં ભગવાન નારાયણ ગીતાનું જ્ઞાન આપતો હોય. અને જેવો તેવો તો માં આપણને ભગવાને પહોંચ નથી થતું. હે, આપ તાકાત છે કોઈને કે આપણા ભગવાનને લાકડે બાંધીને કોઈ ખીલા મારી જાય? રામ રામ કરો. હે કે ઈસાવ સુવાળો એ જ નથી આરાધ્યો ભારતે કાયર દે. એ હું ફૂલડું લઈને બેઠો રે, રામ રામ કરો. કે ઈસાવ સુવાળો એ જ નથી આરાધ્યો ભારતે કાયર દેવ રે, બાપુ ભારતે કાયર દેવ. ઈ તેગધારી ત્રિશૂળધારી મારો ચક્રધારી વાસુદેવ, ધીંગાણા ધૂપ લીધા છે, ગીતાના પાઠ કીધા છે. સાવ સુવાળો નથી આરાધ્યો ભારતે કાયર દેવ રે, બાપુ ભારતે કાયર દેવ. તેગધારી ત્રિશૂળધારી મારો ચક્રધારી વાસુદેવ, ધીંગાણાના ધૂપ લીધા છે, ગીતાના પાઠ કીધા છે. ધીંગાણાના ધૂપ લીધા છે, ગીતાના પાઠ કીધા છે. એક બીજી કડી છે. અહીંયા કેવું થાય બાપુ? સપટી પુવામાં આપી દીધું એને પૂરું કુબેર રા.
પણ સપની પુવામાં આપી દીધું એને પૂરું કુબેર રાજ રે બાપ, પૂરું કુબેર રાજ. મિત્ર કરું તો કરું એવો સુદામાને માધવા જેવો, મિત્ર કરું તો કરું એવો સુદામાને માધવા જેવો, મિત્ર કરું તો કરું એવો સુદામાને. મૂળ વાત મારે એક જ વાત એક જ મિનિટમાં કહી અને દમયંતીબેનને સાંભળવાના છે, કારણ કે મેં 1.25 કલાક જેવું હું બોલ્યો છું, 12:45 મેં ચાલુ કર્યું, મને યાદ છે. એમ આવો રૂડો જ્યારે અવસર, હું તો પહેલી વાર આવ્યો છું, માને તો ખૂબ સાંભળ્યા છે. પહેલી વાર 9 દિવસ દ્વારકા આખે આખી કથા સાંભળવાનો મને લાભ મળેલો. દ્વારકામાં બીજી વાર પાછા, ત્યારે મારો પ્રોગ્રામ ને ત્યારે દિવસે હું વહેલા આવી ગયેલો. આજે માં દિવસે મારે વહેલા આવી આવવું હતું, પણ આ હરાજ હાલે છે ને તે ભાઈબંધ મારા બાપાનું હરાજ પમદી હતું ને હવે પાછા એ આવ્યા હોય એમ કે અમે તમારા બાપાના હરાજમાં આવ્યા હતા, તમે અમારા બાપાના હરાજમાં આવજો. એટલે હમણાં દિવસે હરાજનો કાર્યક્રમ રાખું છું, રાતે પ્રોગ્રામ કરું છું. એટલે ભાવનગરથી જ થોડુંક નીકળવા મળતું 9, 9:30, પણ આવા મહાપુરુષોને સાંભળવા એ પણ જીવનનો લાભ હોય. બીજી વાત એ છે, આવા મહાપુરુષોની હાજરીમાં અહીંયા બેસવાય મળે ને તોય માનજો કે તમારા પિતૃઓના પુણ્ય હિમાલયના ડુંગરા કરતાં મોટા હશે ને એ જ મારા બાપ થઈ શકે. એટલે આ સમય છે 21મી સદી, એની અંદર ભાવથી સત્સંગ કરી લેજો, કારણ કે આગળ બહુ કફરી પરિસ્થિતિ આવે છે. ત્યારે મારે જેને રજૂ કરવા છે, બેન આપને વિનંતી કરે આપ સ્ટેજ ઉપર આવો. સાહેબ, દમયંતી બેન એટલે મારા જેટલા વરહ થયા ને એટલા વરહ એના સ્ટેજ ઉપર થયા. મારું આ 54 પૂરા થયા ને 55માં માયાભાઈએ પ્રવેશ કર્યો છે. એટલે આજ નથી કર્યો, આમ તો હું રોજ મારો જન્મદિવસ ઉજવું છું. હું હુઈ જાઉં છું અને મૃત્યુ કહું છું, જાગું છે ત્યારે એમ કહું કે હા, thank you my dear friend Krishna, તે મને જગાડી દીધો અને હૈયે સડાવી દીધો કે તું માયલો છો. રોજ સ્ટેજ ઉપર આવું ત્યારે માં એમ જ માનું છું કે આ મારો પહેલો પ્રોગ્રામ છે. આ બેન આવે ત્યાં સુધીમાં કહી દઉં વાત. તમારે મોજ કરવી હોય તો ઓફિસે જાઓ ત્યારે પહેલી વાર ઓફિસ બનાવી ભાઈ, એ ઓફિસમાં તમારી ખુરશી ઉપર બેઠા તેથી કેવું લાગ્યું એ હરખને રોજ યાદ કરી લેજો, તમને કોઈ દી તમારી ઓફિસ જૂની નહીં લાગે. ભાઈબંધી હોય ને પહેલી વાર જે મિત્ર મળ્યા છે ને જે આનંદ આવ્યો એ જ્યારે મળી ત્યારે એ જ આનંદને યાદ કરી લેવો. અને માવું પહેલી વાર જોવા આવ્યા ને ત્યારે જે લાગતા હતા એવા જ રોજ લાગવા જોવે પાછા.
હા, આ બધું આ મારે માં એકવાર જુનાગઢમાં મારે શીપિયા ખાવા પડત. જુનાગઢ મારે મેળ નથી રહેતો, ક્યારેક ક્યારેક મને સટકી જાય. તે મારે કહેવાય ગયું કે આ દુનિયામાં કોઈ કુંવારું છે જ નહીં. હવે આ શિવરાતમાં કહેવાય 150 શીપિયાના દર્શન થયા. માયા કો નીચે ઉતારો, ક્યાં બોલ રહા હૈ? અરે મેં કીધું બાપુ કરી ભાઈ, મેં ઘોડું ઝાડ કર્યું લેવા દેવા, ક્યાં બોલતા હૈ? પછી બાપુ કૃપા થાય ને આપ જેવા મહાપુરુષોની હારે રહ્યો છો, તમારા શરણ સેવ્યા છે બધાને, નગર હું અહર છું. તે મેં કીધું પેલા મને સાંભળો, પૂરું કરવા ગયો પછી મારું પૂરું કરી નાખજો. પેલા મારું વાક્ય પૂરું કરવા ગયો તો એક મહાત્માજી આપણે ગિરનારી બાપુ કરતા 10 ગણા તેજ હો, ક્યાં પૂરા કરે? અરે મેં કીધું તમારા લગ્ન ભી હો ગયા હૈ. અરે ક્યાં બાત કરતા હૈ? ત્યાં વળી બીજા બે બાપુ કે પણ બોલને તો દો ઉસકો, માયા અચ્છા હૈ, બોલને દે. ક્યાં બોલ બોલ માયા ભાઈ. નહીં બાપુ, અહીંયા બેઠા એ બધા એના લગ્ન થયેલા છે, તમારા લગ્નમાં અને અમારા લગ્નમાં થોડોક ફેર હતો. તમારા લગ્ન થયા એ સંયમવર કીધો ગુરુના દેશમાં પરણે શબ્દને સુરતા નાર. સદગુરુના શબ્દે સવારામ બાપાએ લખ્યું એટલે મને યાદ આવી ગયું. સદગુરુના શબ્દ એ તમારી સુરતા નારીએ ફેરા ફેર્યા, એ પણ સંયમવર હતો ગુરુના દેશમાં. તો બધા બાપા કે અચ્છા હે માયા બહોત અચ્છા હે, માયા બહોત અચ્છા હે. હું આશ નગર સપનામાં શીપી આવત. એટલે હું તો મિત્રો કહું તમને, સપના મોડા ન જોતા. પછી મેં બાપુને કીધું કે બાપુ આપકા સંયમવર જો સદગુરુ કે जो दरबार में जो देश में जो हुआ था तो शब्द और सुरता ने फेरा फर लिया, तो आपने दीक्षा ली, हमें मांडवे में फेरा लिया, हमने रिक्शा ली। <laughs> બે ત્રિગુણિત માયા છે.